એ આપણે જોઈ લઈએ હમણાં કે ધર્મ એટલે શું? કર્તવ્ય. અર્થ એટલે શું? સંપદા, સંપત્તિ, સંપદા. પછી જે પ્રિય છે, પ્રેય છે એ કામ, શ્રેય છે એ મોક્ષ. પ્રેય એટલે જે પ્રિય લાગે છે એ કામ છે, અને જેમાં આપણું શ્રેય છે અંતતઃ એને આપણે મોક્ષ. જે આપણું શ્રેય છે એ મોક્ષ, જેને આપણે પોતાનું શ્રેય માનીએ છીએ. જે જેને માનતો હોય, કોઈ અક્ષરની પ્રાપ્તિને માનતો હોય, કોઈ સ્વર્ગને માનતો હોય, એના માટે એ મોક્ષ છે. એટલે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ એને સમજવા માટે આપણે એમ કહી શકીએ, ધર્મ એટલે કર્તવ્ય, અર્થ એટલે સંપદા, અને જે આપણને પ્રિય લાગે છે, પ્રિય પદાર્થો છે એ આપણો કામ પુરુષાર્થ, અને શ્રેય કે અંતતઃ જેને આપણે શ્રેય માનીએ છીએ પોતાનું, કે કલ્યાણ માનીએ છીએ જેને આપણું અંતિમ ધ્યેય માનીએ છીએ જેને, એ આપણો મોક્ષ છે. મુક્તિ એ મોક્ષ છે. પુષ્ટિ માર્ગમાં ઉલટ કે પુષ્ટિ માર્ગની વાત તો આપણે આગળ પછી કરશું. હજી આની સાથે પુષ્ટિ સિદ્ધાંત શું છે પહેલાં આપણે આ સર્વ સિદ્ધાંતને જોઈએ છીએ. પુષ્ટિ સિદ્ધાંતનો કેવો સંબંધ છે આની સાથે, કે આપણે તો મુક્તિથી મુક્ત થવાને મોક્ષ કહીએ છીએ. pushtimarg તો મોક્ષથી આપણે મુક્ત થઈએ, જેનાથી આપણે મુક્ત થવાય, કે મોક્ષની કામનાથી પણ આપણે મુક્ત થઈએ એવી ભક્તિ આપણે કરીએ, એ આપણો પુરુષાર્થ છે. આપણી મુક્તિ કઈ છે? મોક્ષથી પણ મુક્ત થવું. હવે એટલે આવી જ્યારે આવે મગજ આપણું ચકરાવા માંડે, ડબલ રોલ થાય તો મગજમાં ચકરાવો બધા કે મુક્તિથી આપણી મુક્તિ એ આપણી મુક્તિ એમ પાછો હજી હજી કે મુક્તિથી આપણે મુક્ત થવા ઈચ્છીએ છીએ અને એને આપણે મુક્તિ માનીએ છીએ. પુષ્ટિ માર્ગીય મુક્તિ માનીએ છીએ કે મુક્તિમાં પણ અટવાઈ જવા માંગતા નથી આપણે. માલા પેરામણીને ગોલોકધામમાં પહોંચી જવાથી આપણે અટકી જવા માંગતા નથી, એનાથી પણ મુક્ત થવા માંગીએ છીએ. એનાથી આપણે ભક્તિને જ પુરુષાર્થ માની રહ્યા છીએ. એવી ભક્તિ આપણે કરીએ કે મુક્તિની કામના પણ નીકળી જાય. મુક્તિ લોનસી ખારી લાગે, મુક્તિ પાયનસી ઠેલી. એ મુક્તિ આપણે પાયનસી ઠેલી કે રસ્તામાં આવી જાય છે મુક્તિ તો અમે એને એ ઠેલો મારીને કાઢી દઈએ છીએ. એવી અમે ભક્તિ કરીએ છીએ, એવી અમારી સેવા અને કૃષ્ણ અમારો એવો પુરુષાર્થ છે કે મુક્તિ પાયનસી ઠેલી, મુક્તિ લોનસી ખારી લાગે. તો આપણી પુરુષાર્થ શું થયો આપણી માટે? મોક્ષથી પણ મુક્ત થઈ જવું અને એનાથી આગળ ભક્તિને માનવું એ આપણી માટે આપણું શ્રેય. આપણે શ્રેય આપણું નથી માનતા કે મુક્ત થઈ જાય, આપણું શ્રેય માનીએ છીએ કે બસ આપણે ભક્તિ એ જ આપણું શ્રેય અને કલ્યાણ છે. તો આ ચાર વસ્તુ છે. કર્તવ્યને આપણે ધર્મ કહીએ છીએ, સંપદાને અર્થ કહીએ છીએ, પ્રિય લાગતા પદાર્થો જે પ્રેય એ બધા આપણો કામ પુરુષાર્થ છે, અને શ્રેય આપણો મોક્ષ પુરુષાર્થ છે. તો ચારે ચાર પુરુષાર્થ હોય છે. માણસ કોઈ પણ અર્થ પ્રાપ્તિ કે કામ પ્રાપ્તિ, પોતાની કામની તૃપ્તિ કરવામાં કોઈ વાંધો નથી, ભગવાન કહે છે કે ધર્મા વિરુદ્ધ યહ કામ કામોસ્મી ભરતર્ષભ. હે અર્જુન, પ્રાણીઓના હૃદયમાં જે કામ રહેલો છે પણ એ ધર્મથી જો અવિરુદ્ધ, જો પુરુષાર્થનું બેલેન્સ બતાવી રહ્યા છે, કામ પાછો ધર્મથી અવિરુદ્ધ હોય મારું સ્વરૂપ છે, મારી વિભૂતિ છે. ધર્મા વિરુદ્ધો યહ કામ કામોસ્મી ભરતર્ષભ. હે અર્જુન, ધર્મથી અવિરુદ્ધ, ધર્મથી વિરુદ્ધ નહીં એવો કામ જો હૃદયમાં રહેલો છે, પ્રાણી માત્ર હૃદયમાં, એ મારી વિભૂતિ છે, હું છું. પણ શબ્દ વાપરો છો આગળ, ધર્મા વિરુદ્ધો, ધર્મથી જે અવિરુદ્ધ હોય એવો કામ. પુરુષાર્થનું બેલેન્સ છે, ધર્મ, અર્થ, કામ, મોક્ષ. ધર્મથી કામના ઉત્પન્ન થઈ, ધર્મ છે કે અધર્મ એને ચેક કરીને એમાં પ્રવૃત્તિ થવી જોઈએ. કામ હોય એમાં જરાય વાંધો નથી, પણ કામના તમારી એવી ન હોવી જોઈએ કે જે અધર્મ હોય તો એ ધર્મ પુરુષાર્થને ડિસ્ટર્બ કરી રહી છે તમારી કામ પુરુષાર્થ. તમારી કામ પુરુષાર્થની પ્રભાવ, આનું બેલેન્સ રાખતા આવડે તો તમે મનુષ્ય, સારા મનુષ્ય છો, ઉત્તમ મનુષ્ય છો. જો આનું બેલેન્સ રાખતા ન આવ્યું તો તમે હલકા પ્રકારના હીન કોટીના મનુષ્ય છો. ધર્મની વાત નથી આવતી, પુષ્ટિમાર્ગી વૈષ્ણવની વાત આપણે બાલબોધમાં અત્યારે નથી કરતા. સર્વ સિદ્ધાંત કે ઉત્તમ જો સારા બુદ્ધિમાન પુરુષો છો, સારા મનુષ્ય છો તમે, ભગવાને તમને એક મનુષ્ય તરીકે આપ્યા તો સારા મનુષ્ય બનવા માટે પણ પુરુષાર્થોનું બેલેન્સ હોવું જોઈએ. ધર્મ, અર્થ, કામ, મોક્ષ. તમારી કામના ધર્મ પુરુષાર્થને ડિસ્ટર્બ કરે કે મોક્ષ પુરુષાર્થને ડિસ્ટર્બ કરે એવી તમારી કામના પણ ન હોવી જોઈએ. તમારો અર્થ પણ એવો ન હોવો જોઈએ કે ધર્મ કે મોક્ષથી એ વિરુદ્ધ પ્રકારનો હોય. તો ધર્મ, અર્થ, કામ, મોક્ષ. અર્થ જે છે એનાથી કામના, કામના સાધન જે છે એ અર્થ છે હકીકતમાં. કામ પુરુષાર્થ જે છે એ જે સાધનોથી થાય છે એ સાધન અર્થ છે. તો પૈસા, કામના તો ઘણી બધી છે, પણ અર્થ ન હોય તો કામનાનું શું આવે? આપણને એમ થાય કે આપણે પણ એક મહાલય જેવું મકાન બનાવીએ, પણ ખિસ્સામાં પૈસા ન હોય તો અર્થથી કામ થાય છે ને. અર્થ તો એ કામ પુરુષાર્થની સિદ્ધિ અર્થથી થાય છે. દરેક એકબીજાના પૂરક છે, એકબીજા એકબીજાના પૂરક છે બધા. કે કામ પુરુષાર્થની સિદ્ધિ પાછી એના સાધન પાછા અર્થ રૂપથી છે, અર્થ એનું સાધન છે, એનાથી કામ પુરુષાર્થની સિદ્ધિ થાય છે. અને એ અર્થ તમે મેળવો છો કે જેને તમે કામ સિદ્ધ કરો છો, એ અર્થ પાછો ધર્મથી વિરુદ્ધ ન હોવો જોઈએ. અર્થ એવી રીતે તમે પ્રાપ્ત કરેલો હોય કે જે ધર્મથી વિરુદ્ધ ન હોય.
ચારેય વસ્તુ ધર્મથી જોઈન્ટ હોવી જોઈએ.
બધા એકબીજાથી જોઈન્ટ છે, બધા એકબીજા એકબીજાથી જોઈન્ટ છે. કારણ કે અહીંથી શરૂ કરો તો આ આનાથી જોઈન્ટ છે, આનાથી જોઈન્ટ છે, આમ. એટલે જે ચારે પુરુષાર્થ એકબીજાથી સાથે એ જોડાયેલા છે, એકબીજા એકબીજાના પૂરક હોવા જોઈએ એમ. તો એ રીતે તો આખું બેલેન્સ રાખીને જો જીવો તો અને મહાપ્રભુજી કરીને બતાવ્યું છે ને, શ્રી મહાપ્રભુજી કેવી રીતે બતાવ્યું કે ચારેય એકબીજા સાથે છે. તમારે કામના ન હોવી જોઈએ એવું થોડું છે, કામના હોવી જોઈએ, કામના પ્રકટ થવી જોઈએ, હોય કામના, પણ કામનાનું સ્વરૂપ એવું હોવું જોઈએ કે જે તમારા ધર્મ, અર્થ કે મોક્ષ કોઈ પુરુષાર્થને ડિસ્ટર્બ ન કરે એવો કામ હોવો જોઈએ. મોક્ષ પણ એવો હોવો જોઈએ કે મોક્ષને કારણે તમારો અર્થ અને કામ ને એ ધર્મ વગેરે બધું ડિસ્ટર્બ થાય ને તો મોક્ષને પુરુષાર્થ માની બેઠા, અહીં જે તમારો અર્થ કામ જે છે બધાને ગૌણ માની બેઠા, એટલે બધાને ત્યાગ કરી દો બધાનો, અર્થ કામના હોવી જ ન જોઈએ. તો પછી કેવું થઈ જાય છે, અર્થ કામનાને તોડી નાખો, ધર્મ અને મોક્ષ બે જ રાખો. એ પાછા એવા જડ બની જાય છે, અર્થ અને કામને તોડી નાખવા માટે જ સાધના કરતા હોય સતત, કે આપણી અંદર કામના કંઈ પ્રકટ થવી જોઈએ નહીં, કંઈ અર્થ આપણો હોવો જોઈએ નહીં. પણ પોતાનું શરીર એક અર્થ તો છે જ. બીજો આપણે લૌકિક સંપદાની કામના તમે છોડી રહ્યા છો, પણ તમારું શરીર પણ એક અર્થ છે, શરીર પણ એક અર્થ છે, શરીરની સંપદા. એટલે કહે છે ને કે આ શરીરની સંપદા છે. અંગ્રેજી જેવા જો અંગ્રેજ લોકો તો કેટલા સ્વચ્છંદ રહેવાવાળા છે, બહુ ધર્મથી બંધાયેલા નથી એવી સોસાયટી છે કે એમાં આપણા જેવા સ્ટ્રિક્ટ ધર્મના નિયમ નથી. પણ એ અંગ્રેજો એમ કહે છે કે health is lost, something is lost, wealth is lost, nothing is lost, character is lost, everything is lost. જે લોકો આવા સ્વચ્છંદ વિહાર કરવાવાળા છે એ લોકો એમ કહે છે હવે મ્લેચ્છ એમ કહે છે, હવે તો કંઈક શરમાઈએ આપણે, હવે તો કંઈક ચારિત્રવાન બનીએ. કારણ કે એમ કહે છે કે તમારું હેલ્થ, તમારું શરીર તમે ગુમાવ્યું તો તમે થોડુંક ગુમાવ્યું છે, કાંઈક ગુમાવ્યું તો છે. શરીર તો બહુ ઉપયોગી વસ્તુ છે, ધર્મમાં બધામાં ઉપયોગી છે. શરીર ગુમાવ્યું, થોડુંક ગુમાવ્યું, પૈસા ગુમાવ્યા છે ને તો કાંઈ નથી ગુમાવ્યું. If wealth is lost, nothing is lost, but if character is lost, then everything is lost. બધું ગુમાવી દીધું તમે, તમારું ચારિત્ર ગુમાવ્યું, પછી તમે પશુ જેવા થઈ ગયા, તમે બધું ગુમાવી દીધું, તમે પશુ છો, મનુષ્ય નથી. એટલે આ અંગ્રેજ આવું કહે છે, મ્લેચ્છ લોકો આવું કહે છે, તો હવે આપણે તો પુષ્ટિમાર્ગી પાછા વૈષ્ણવ અને એમાં પણ હિન્દુ બધી પ્રકારના અહંકાર આપણે સુપિરિયોરિટી ધરાવીએ છીએ આપણે. પણ તો હવે આપણે માટે તો બહુ મહત્વની વસ્તુ છે. જો અંગ્રેજ આમ કહેતા હોય તો જેને કેરેક્ટર જેવું કાંઈ આમ હોય નહીં, છતાં એ માને તો છે, એમ આદર્શ રૂપે તેમ માને છે character is lost and everything is lost. તો એ પ્રકારથી છે કે ભાઈ ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. ઘણા કામ, અર્થ અને કામ કે કામનાને ખાલી તોડી નાખવા માટે સાધના કરતા હોય તો એ પણ બેલેન્સ નથી જાળવી શકતા કે ભાઈ એને કામ એટલો બધો ભયાનક લાગે છે કે એને એમ લાગે છે કે નહીં આપણે મોક્ષમાં બાધક છે એમ. તો એની અંદર કંઈક એવી કામના છે કે ભાઈ કામનાથી દૂર રહેવામાં જ એ પોતાની કામના માનતા હોય છે, કામનાઓથી દૂર રહે, કામના પ્રકટ થવી જોઈએ જ નહીં. મહાપ્રભુજી બહુ સુંદર ઉદાહરણ આપી રહ્યા છે. ભગવાને આ ઇન્દ્રિયો એ બધા ભગવાનનું સ્વરૂપ છે, ભગવાને જ ઇન્દ્રિયોનું રૂપ ધારણ કર્યું છે.
અને આપણને ઇન્દ્રિયો આપી છે પ્રભુએ, તો આપણે એમ કહીશું કે બસ વિષયોથી દૂર રહેવું જ એ જ ઇન્દ્રિયોનું સફળતા છે. તો કંઈક આપણે પ્રભુએ જે કંઈ વિચારીને કંઈક આપણને ઇન્દ્રિયો આપી છે એનો કંઈક આપણે દ્રોહ કરી રહ્યા છીએ, એટલે આપણું બેલેન્સ કંઈક વિખાઈ રહ્યું છે પાછું. આપણે એમ કહીએ છીએ કે ઇન્દ્રિયોને તો દમન જ કરવું, ઇન્દ્રિયોને તેના વિષયોમાં જવા દેવી જ નહીં, એનું દમન કરવું. તો પછી તમને ઇન્દ્રિયો આપીશું, તમને ઇન્દ્રિયો આપીશું કામ? ઇન્દ્રિયો હોય જ નહીં ને, બધા એમને આખા એમને એમ પ્રકટ થાય ને, બધા એકદમ પિંડની જેમ બધા પ્રકટ થાય, હાથ, પગ, નાક, કાન, મોઢું, ઇન્દ્રિયો વગરના એકદમ પિંડ જેવો આખા એમને એમ પ્રકટ થાય. એટલે કે આપણે બધા વ્યક્તિ જે અત્યારે બેઠા છીએ બધા એક એક માટીના ઢેફા જેવા એક એક બેઠા હોય. તો ભગવાન આવી સર્જન કર્યું હોત પ્રભુએ. મહાપ્રભુજી આપે છે કે ઇન્દ્રિયો સહિત આપણને પ્રભુએ આપ્યા છે, તો મહાપ્રભુજી એમ જોવે છે, ઘણા કે છે બસ ઇન્દ્રિયોનું દમન કરવા માટે ઇન્દ્રિયો, તો ઇન્દ્રિયો આપી શું કામ છે? તો એને દમન કરવા માટે જ આપી છે, ઇન્દ્રિયોને દમન કરવું બસ એના માટે જ ઇન્દ્રિયો આપવામાં આવી છે. નહીં, આપણે એમ કે છે ઇન્દ્રિયો આપી છે, તો ઘણા એમ કે હવે ઇન્દ્રિયો આપી છે ભગવાન આપી છે તો બસ એને આનંદથી ભોગવવા માટે જ આપી છે ભગવાન. તોય પાછી કંઈ ભૂલ થઈ રહી છે. ભગવાનનો એવો હેતુ હોત તો પછી ધર્મરૂપ પોતે વેદ રૂપે શાસ્ત્ર રૂપે પોતે પ્રકટ થઈને કંઈ નિયમન ના આપ્યું હોત કે ઇન્દ્રિયોના અશ્વને લગામ રાખવા જોઈએ. તો પછી ભગવાને વેદરૂપ થઈને જો ઇન્દ્રિયોને સ્વચ્છંદ વિહાર માટે ઇન્દ્રિયો છે તો પછી પોતે પાછું આ વેદરૂપ ધારણ ન કર્યું હોત, શાસ્ત્રરૂપ ધારણ ન કર્યું હોત કે જે એમ બતાવે છે કે ભાઈ ઇન્દ્રિયો તો દુબાડી દેશે જો વિષયોમાં સ્વચ્છંદ વિહરણ કરશે તો. હવે મૂંઝાઈ ગયા આપણે કે ઇન્દ્રિયોને સ્વચ્છંદ એને જે ઈચ્છા લાગે આ વિહારવાય ન દેવી અને પાછું એને દમન ન કરવું. દમન કરવું હોય તો મહાપ્રભુજી એમ કહે છે કોઈ આંખવાળો વ્યક્તિને કોઈ કૂવાની અંદર પૂરી દેવામાં આવે, બંધ એ કૂવાની અંદર ઊંડા અંધારાની અંદર આંખવાળાને પૂરી દેવામાં આવે તો એની આંખનું મૂલ્ય શું? કાંઈ જોવા દેવામાં ન આવે આંખને તો આંખ આપી શું કામ? તો બે અતિવાદ થઈ ગયો કે એક કાંઈ જોવું જ નહીં અને એક જે છે બસ આંખને ગમે જોયા જ કરવું. તો પાછું બેયનું બેલેન્સ વિખાઈ રહ્યું છે. એની વચ્ચે મહાપ્રભુ એમ કહે છે કે ન એને બહુ દમવી જોઈએ ઇન્દ્રિયોને, ન એને ઇન્દ્રિયોના અશ્વને છૂટા મૂકી દેવા જોઈએ. ઇન્દ્રિયાશ્વ વિનિગ્રાહ, એને એવા વિષયોની અંદર છૂટા પણ ન મૂકી દેવા જોઈએ. પણ એક વચલો રસ્તો મહાપ્રભુજી કહે છે બસ ભગવાને જે ઇન્દ્રિયો આપી છે બસ એના માટે આપી છે, એને પ્રભુની માં જોડવી જોઈએ, બસ ત્યારે એનું કલ્યાણ થશે. તો મહાપ્રભુજી રસ્તો એ બતાવે છે કે દમનનો રસ્તો મહાપ્રભુજી નથી અપનાવતા, નથી સ્વચ્છંદ વિહારની છૂટ આપતા, પણ એને પ્રભુની સેવામાં બધા શરીર દેહ ઇન્દ્રિયોને ભગવત સેવાની અંદર જોડવાની શ્રી મહાપ્રભુજી આપણને એક સાધનાનો પ્રકાર આપ્યો છે કે આપણી બધી ઇન્દ્રિયો જે છે એ સાધનાની અંદર જોડાય છે. હાથ, પગ, આંખ, નાક, મોઢું, કાન, બધાને શ્રી મહાપ્રભુજીએ ભગવત સેવાના ભાગરૂપે જોવાની એક પદ્ધતિ આપણી સાધનામાં શ્રી મહાપ્રભુજીએ વિકસાવી છે. એટલે એ આપણો અહીં પ્રકાર કે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ જે છે, કોઈ એમ કહે છે ધર્મથી ગવર્ન થાય છે ચારે ચાર પુરુષાર્થ, કોઈ કહે છે નહીં મોક્ષથી એનું નિયમન થાય છે. ભાઈ એવું નથી. જ્યાંથી તમે જોશો ત્યાં તમને એવું લાગશે કે અહીંથી આ શરૂઆત થાય છે, અહીંથી નિયમન થાય છે, પણ બધા એકબીજાના જે પૂરક થઈ ગયા ને કે ઇન્દ્રિયો છે, એની કામનાઓ છે, એ કામનાઓ પણ એ મોક્ષ પુરુષાર્થની સાધક હોઈ શકે છે. અર્થ એવો હોય છે કે ઉત્તમ કામ, કે જે કામ પાછો મોક્ષમાં સાધક છે, એ અર્થ એને એ કામનો અંગ બનતો હોય, અને એ અર્થ પાછો કોઈ ધર્મથી વિરુદ્ધ પ્રકારથી મેળવેલો અર્થ નથી. બધી પ્રકાર જે છે એ એકબીજાથી જોડાયેલો. એવી ચારેય પ્રકારનો જે પુરુષાર્થનું આ પ્રકાર જો કરવામાં આવશે એ ઉત્તમ મનુષ્ય કહેવાશે, બુદ્ધિમાન મનુષ્ય હોય છે. એને શાસ્ત્રકારોએ આ રીતે રહેવાની એક પદ્ધતિ આપણને આપી. જેટલી આપણી કામનાઓ છે, જેટલી આપણી એ એષણાઓની ઈચ્છાઓ છે, જેટલા આપણા પુરુષાર્થો છે, ચારેયની અંદર આવી જ જશે. ધર્મ, અર્થ, કામ અને મોક્ષ, એ ચારેયની અંદર એનો સમાવેશ થઈ જશે. એટલે ધર્મ પુરુષાર્થ શું? ધર્મ કેને કહેવાય? વેદ પ્રણહિતો ધર્મ અધર્મસ્તદ વિપર્યય. વેદ પ્રણહિતો ધર્મ, વેદ શાસ્ત્રોએ જે કહ્યું છે કરવાનું અને એક ન કરવાનું. વેદ શાસ્ત્ર એમ કે આ કરવું, આ ન કરવું. સ્વર્ગની કામનાવાળાએ યજ્ઞ કરવો અને બ્રાહ્મણોને મારવું નહીં. ન કરવાનો પણ ઉપદેશ કર્યો છે કે બ્રાહ્મણોને મારવું નહીં. તો એ શું કર્યું છે? ત્યાં ઉપદેશ પણ કર્યો છે કે કરવાનો ઉપદેશ પણ ધર્મ છે અને કંઈક ન કરવાનો ઉપદેશ પણ, આમ ન કરવું જોઈએ એ પણ ધર્મ કહે છે. તો ધર્મ કર્તવ્ય બતાવે છે અને કંઈક ન કરવાનું પણ બોધ કરે છે કે આમ ન કરવું, તો એ પણ ધર્મ છે. તો એ ધર્મની વ્યાખ્યા થઈ. પછી આવે છે અર્થ. અર્થ કોને કહેવાય? દેહથી લઈને દેહને શણગારવાના જે માલા, ચંદન, અલંકાર, આભૂષણ, એ દેહ, પછી ઘર અને સંપત્તિ, એ આપણા બધા એ ઘર, પુત્ર, એ બધું આપણી અર્થ પુરુષાર્થ છે. પછી કામ, જે આપણા શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, આ જે ચાર વિષયો, પાંચ વિષયો છે, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, એની અંદર ઇન્દ્રિયોની એ પ્રવૃત્તિ એ કામ છે. આ શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ જે છે એમાં ઇન્દ્રિયોની પ્રવૃત્તિ જે છે કામ પુરુષાર્થ છે. અને મોક્ષ પુરુષાર્થ જે છે એ અહંતા મમતાની નિવૃત્તિ થઈ અને પોતાના સ્વરૂપમાં સ્થિતિ, જીવાત્માના પોતાના સ્વરૂપમાં સ્થિતિ એ મોક્ષ છે. તો સામાન્ય રીતે ધર્મ, અર્થ, કામ અને મોક્ષની આ રીતે સમજાવવામાં આવ્યું છે કે આ ધર્મ, અર્થ, કામ અને મોક્ષ આ પ્રકારના છે. હવે વાર્તા પ્રસંગ જોઈએ તો જેમાં આ ગ્રંથ પ્રકટ થયો છે વાર્તા, મને લાગે છે આટલું બરાબર સમજાઈ ગયું હશે.